ડભોઈ સ્થિત માતૃશ્રી સેવા ફાઉન્ડેશન સંસ્થા દ્વારા પક્ષીઓ અને પ્રાણી માટે પાણીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું હતું.
કોઈ મુશ્કેલી ન પડે તે માટે ડભોઈની માતૃશ્રી સેવા ફાઉન્ડેશન સંસ્થા દ્વારા દર વર્ષ પ્રમાણે આ વર્ષે પણ આગળ આવી છે. પક્ષીઓ અને પ્રાણીઓ માટે પીવાના પાણીના કુંડા તથા જય નિર્મલ દીપ તરફથી પક્ષીઘર વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરમીમાં પશુ પક્ષીઓને રાહત મળે તે હેતુથી જીવદયાના ઉપદેશ અંગે પરમ પૂજ્ય ગણિવર્ય ભક્તિચંદ્ર વિજયશ્રીના દિવ્ય આશીષ અને પ્રેરણાથી તેમના ભક્તજનો તરફથી તથા માતૃશ્રી સેવા ફાઉન્ડેશનના ચેરમેન શ્રી પિંકેશભાઈ ઘડિયાળી તથા ટ્રસ્ટી શ્રી પારુલબેન દક્ષેશકુમાર જૈન તથા દક્ષેશભાઈ જગદીશભાઈ શાહના સહયોગથી પાણીના અનાજના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું હતું. જય નિર્મળદીપ પરિવાર ડભોઈ છેલા બાપુ જૈન તરફથી ચકલી ઘરનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આ અવસરે લોકોએ પાણી, અનાજના બાઉલ અને પક્ષીઘર પ્રાપ્ત કર્યા હતા.
માતૃસેવા સંસ્થાન તરફથી પાણીના અને અનાજ માટેના કુંડા અને જય નિર્મલ દીપ તરફથી પક્ષીઘર વિતરણ કરવાનો કાર્યક્રમ દર વર્ષે કરતા રહીએ છીએ. જે રીતે આપણે સ્વચ્છ અને સારું જમવાનું જમી રહ્યા છે, ત્યારે પશુઓને પણ કાંકરા અને ધૂળ વગરનું ખાવા મળી રહે તે માટે માતૃસેવા ફાઉન્ડેશન આ કુંડાનું વિતરણ કરી રહ્યા છે. અને સખત ગરમીના કારણે પક્ષીઓ મરી ના જાય એટલા માટે ચકલી ઘર બી અમે દર વર્ષે વિતરણ કરવામાં આવીએ છીએ. આ જૈન વગામાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે. પિંકેશભાઈ છે, છેલા બાપુ છે, એમના બેન ફોરેનથી આવ્યા છે, એ લોકોના માધ્યમથી આ નિઃશુલ્ક સેવા કરી રહ્યા છે. અત્યાર સુધીમાં લગભગ 100થી 150 કુંડા અને 501 પક્ષીઘર વિતરણ.